સુરતના સરથાણા જગત રાજહંસ સ્વપ્ન સૂર્ય બિલ્ડિંગમાં પરિવાર પર હુમલો કરી પત્ની પુત્રની હત્યા કર્યા બાદ બે વખત આપઘાતનો પ્રયાસ કરનાર આરોપીને હોસ્પિટલમાંથી રજા આપતા પોલીસે તેને અટકાયત કરી છે ત્યારબાદ પોલીસે આરોપીના ઘરે રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી હતી જ્યાં સ્મિત નામ જ્યાં સ્મિત મગરના આંસુ સારતો જોવા પણ મળ્યો છે રિકન્સ્ટ્રક્શન દરમિયાન લોકોના ટોળા એકત્ર થયા હતા આ સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો ગઈ સત્યાવીસ તારીખે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્ય બિલ્ડિંગની અંદર એક બનાવ બને જેમાં આરોપીએ એની પોતાની પત્ની અને એના ચાર વર્ષના બાળકને ગળાના ભાગે ગંભીર ઇજાઓ કરીને મોત નીપજાવે અને એના માતા પિતાને બંનેને ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી હતી અને ત્યારબાદ પોતે પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી આ દિન સુધી આરોપી પોતાની જાતને ઈજા કરેલો હોય હોસ્પિટલાઇઝ હતો કાલે હોસ્પિટલમાંથી રજા આપી અને ગઈ રાત્રે એમને એરેસ્ટ કરીને રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે એના ઘરે આવેલા છીએ અને બનાવ કેવી રીતે બનાવને અંજામ આપેલો હતો એ બાબતે જણાવતા એની પત્ની સાથે અગાઉ પણ ઓનલાઈન બિઝનેસ અને નાની નાની બાબત ઉપર એની પત્ની સાથે ઝઘડો થતો હતો અને ગઈ આગલા દિવસે ઝઘડો થયેલો હતો અને સવારે પણ ઝઘડો થયેલો હતો આ બાબતે અને એ ગુસ્સો કરી અને એને ઘરમાં રાખેલું છરી વડે પત્નીને અને બાળકને ગંભીર ઇજાઓ પહોંચાડીને મોત નીપજાવેલી અને ત્યારબાદ માતા પિતાને હવે મારે પણ નહીં જીવવું ને ઘરના કોઈને જીવવા નથી દેવા આવું કંઈ વિચારી અને માતા પિતાને અને બંનેને ગળાના ભાગે ગંભીર ઇજાઓ કરી અને પછી પોતે પોતાની જાતને રૂમમાં પૂરી અને પોતાની જાતને પણ ઇજા પહોંચાડેલી હતી